મહત્વપૂર્ણ સમાચાર મોડાસાથી. મોડાસામાં ધોધમાર વરસાદની એન્ટ્રી થઈ છે. જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકાય છે કે સમી સાંજના દ્રશ્યો છે કે જ્યાં મોડાસામાં ધોધમાર વરસાદની એન્ટ્રી થઈ છે. ફરી એકવાર વરસાદની ધમાકેદાર બેટિંગથી જે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની જે શરૂઆત છે તે થઈ ચૂકી છે. શહેરના મુખ્ય ચાર રસ્તા પર પાણી ભરાવાની જે શરૂઆત છે તે થઈ ચૂકી છે. શહેરનો જે મુખ્ય ચાર રસ્તા છે તેના પર જલભરાવની સ્થિતિ અને તેને જ કારણે આખો જે વિસ્તાર છે તે જળમગ્ન બન્યો હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવે છે. તો અન્ય માર્ગો પર પણ પાણી ભરાયા છે. માલપુર રોડ વિસ્તાર હોય કે મેઘરજ રોડ વિસ્તાર હોય કે પછી કેદારનાથ સોસાયટી બાજુના વિસ્તાર હોય, તમામ જગ્યા પર જે પાણી ભરાવાની જે સમસ્યા છે તે સામે આવી છે. ભારે વરસાદને કારણે હાલ જે વાહન ચાલકો છે તેમને પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. રસ્તા પર પાણી ભરાયા છે. ધોધમાર વરસાદની એન્ટ્રી થઈ છે. જે પ્રકારે વરસાદનું જે આગાહી છે અને તેને જ પગલે હાલ મોડાસા શહેરમાં ધોધમાર વરસાદની એન્ટ્રી થઈ છે. ધોધમાર વરસાદ પડતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની જે શરૂઆત છે તે પણ થઈ ચૂકી છે. ચાર રસ્તા વિસ્તાર હોય કે પછી અન્ય વિસ્તારોમાં જે પાણી ભરાવાની સમસ્યા અને તેને જ લઈને જે વાહન ચાલકો છે તેમને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જે પાલિકાની જે પ્રી મોન્સૂનની જે કામગીરી છે તેના પર પણ સવાલ ઊભા થઈ, કારણ કે થોડા અમથા વરસાદમાં આ પ્રકારે પાણી ભરાવા અને જે દર વર્ષે પાણી ભરાવાની સમસ્યા છે તે સામે આવી રહી છે અને તેને પગલે ક્યાંક ને ક્યાંક હવે જે પ્રકારે કામગીરી કરવામાં આવી છે તેના પર પણ હવે સવાલો ઊભા થઈ રહ્યા છે.